નમસ્તે મિત્રો, આજે આપણે fangavela mag, મઠ અને ચણાનું Salad બનાવીશું. જો તમે જોઈ શકો છો, મેં એક રાત એને પલાળેલા હતા, બીજી રાત એને ફણગાવવા માટે કપડામાં વીંટેલા હતા. ચલો આજે આપણે એની રેસીપી બનાવીએ. સૌથી પહેલાં એક બાઉલ લેશું, એમાં આપણે ફણગાવેલા કઠોળ એડ કરશું. એની અંદર મેં ઝીણું ચોપ કરેલી કાકડી છે, એમાં એડ કરશું. કાકડી ઉમેર્યા પછી આપણે એમાં ઝીણા ચોપ કરેલા ટમેટાં ઉમેરીશું. ગાજરના ટુકડા છે જે મેં ઝીણા ચોપ કરેલા છે, એને પણ ઉમેરી દઈશું. ડુંગળી પણ એ જ સાઈઝની મેં કટિંગ કરેલી છે, તો એને પણ ઉમેરી દઈશું. આ કાચા બી છે જે મેં એને ગરમ કરીને એના ફોતરા નીકાળી નાખ્યા છે, હવે આપણે એમાં ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, આ સિંધવ મીઠું છે, તમે નોર્મલ મીઠું પણ ઉમેરી શકો છો. સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું છે. મરચું સ્વાદ મુજબ, લીંબુ ઉમેરી દઈશું. ઝીણા કટિંગ કરેલા મરચાં અને કોથમીર છે તેને પણ એડ કરી દઈશું.
ચપટી કાળા મરી છે, એનો પાવડર બનાવેલો છે, એને ઉમેરી દઈશું. ચાટ મસાલો છે, એને પણ ઉમેરી દઈશું. બધું મિક્સ કરી લઈશું બરોબર, જેથી કરીને બધું મિક્સ થઈ જાય અને આપણું Salad તૈયાર થઈ જાય. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ફણગાવેલા કઠોળનો ફાયદો પણ છે, તમે જોઈ શકો છો. ચાલો, તો આપણે એને આજે પીરસશું. આપણે આજે એને પીરસી લઈએ. હેલ્ધી અને ટેસ્ટી ફણગાવેલા કઠોળનું Salad. ચાખું કા દેવું?